સુરતમાં મોટા ઘરના નબીરાઓની બેદરકારીના કારણે ગંભીર અકસ્માત. અવધ ઉથોપિયા રોડ પર અકસ્માતની ઘટના. મોડી રાત્રે મહિન્દ્રા BE 6 કારના ચાલકે સર્જ્યો અકસ્માત. અકસ્માતનો મામલો દબાવી દેવાનો પણ પ્રયાસ કર્યા હોવાની ચર્ચા. યુવકને ખેંચ આવી હોવાની વાત ઉપજાવવામાં આવી. માલેતુજારના દીકરાને બચાવવાનો પ્રયાસ કરાયો. પાર્ક કરેલ કારને અડફેટે લેતા મોટું નુકસાન પણ નીપજ્યું છે. ઘટના અકસ્માત સર્જાતા કાર ચાલકને ઈજાઓ પણ પહોંચી છે. ત્યારે આ સમગ્ર મામલે ડુમસ પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
કારણ કે લોકોના જીવનું જોખમ થાય. સૌપ્રથમ આ વસ્તુ સામે આવતી હોય છે અને ત્યારબાદ જ્યારે અકસ્માત થયો છે, ગાડીની પાછળની કન્ડિશન છે, કેમેરામાં ચિકનને કહીશું આગળની કન્ડિશન બતાવશે કે અકસ્માત થયો છે. બે ગાડી અહીંયા અને આગળ બે ગાડીને અકસ્માત થયો છે. પોલીસ ચોક્કસ ડ્રાઈવરની ગાડી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, તપાસ કરવામાં આવી, મેડિકલ હિસ્ટ્રી મૂકવામાં આવી છે. આ ગાડીના ડ્રાઈવરને ખેંચ આવી પણ જો ખેંચ આવી હોય તો અકસ્માત તો એને ચિંતા કે આ ગાડીનો બચાવવા માટેનો પ્રયાસ કરવામાં આવે છે. ચોક્કસ તેને ખેંચની બીમારી હશે અને ગઈકાલે જો અકસ્માત થયો હશે ત્યારે કદાચ ખેંચ આવી હશે, પણ ઉપચારની મેડિકલ મૂકીને ગાડીના માલિકને બચાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. સૌથી પહેલાં તો આ ગાડી મોટા ભાગે ભારે તુજારો વાપરે છે. ગાડીમાં.